આધોઈમાં જીતુ વાઘાણીની જાહેર સભા, કોંગ્રેસને આડેધડ લીધા. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો હાજર રહ્યા હતા. ભાજપનો વિજય નિશ્ચિત હોવાનું જણાવ્યું છે.
કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી પ્રચાર અર્થે આજે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીની એક જાહેર સભાનું આયોજન આધોઈ ખાતે કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભામાં ખાસ કરીને જીતુભાઈ વાઘાણી, જિલ્લા ભાજપના પ્રમુખ કેશુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, જિલ્લા પંચાયતના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ ભાવેશભાઈ આચાર્ય, વિકાસભાઈ રાજગોર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં વિશાળ જનમેદનીને સંબોધતા જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે ખાસ કરીને દેશમાં ભાજપનું સર્વત્ર મોજું છે અને દેશમાં એક પ્રકારનો થનગનાટ જોવા મળી રહ્યો છે. ફરી એક વખત દેશવાસીઓ વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદીને જોવા માટે આતુર છે, ત્યારે ફરી એક વખત સૌ જંગી બહુમતીથી ચૂંટી કાઢી અને આ ભાજપને બેઠક અપાવે તેવી અપીલ કરી હતી. આ તકે ખાસ કરીને કોંગ્રેસને આડે હાથ લીધા હતા અને જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા જે પ્રકારનો પ્રચાર કરવામાં આવે છે, જે વાતો કરવામાં આવે છે તે માત્ર ને માત્ર ભ્રામક પ્રચાર છે અને ચૂંટણીલક્ષી વાતો હોવાનું પણ તેમને જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંકજ મહેતા, કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં વિનોદ ચાવડાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે અપીલ કરી હતી. મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારના લોકો આ જાહેર સભામાં ઉપસ્થિત રહ્યા હતા.
પહોંચવો જોઈએ. કચ્છને જેમણે સ્વર્ગ બનાવી દીધું, સ્વર્ગ આફતના અવસરમાં પલટી અને કચ્છની ધરતીને વિશ્વના નકશાના ફલક ઉપર જેમણે બતા બતાવી દીધું છે, એવા કચ્છડી બાળોની વચ્ચે હું આવ્યો છું. ત્યારે કચડો બારે માસ હોય ત્યારે એવો હોકારો પણ હોવો જોઈએ. ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. બારમાસી નદી પણ નહોતી. અરે પીવાના પાણી માટે વલખા મારતું કચ્છ, સિંચાઈના પાણી માટે વલખા મારતું કચ્છ, સારા રસ્તા માટે વલખા મારતું કચ્છ. કચ્છ એ તો સજા માટે કચ્છ. આજે કચ્છ એ સ્વર્ગ બન્યું છે. નરેન્દ્રભાઈ મોદીના કારણે સ્વર્ગ બન્યું છે. મા નર્મદાનું પાણી આવ્યું છે. મને એવું લાગે છે કે એક નવો વિકાસનો આયામ કચ્છમાં તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખા દેશમાં ન હોય એવા ધંધા રોજગાર ઉદ્યોગો એ કેવી રીતે આવ્યા? વિઝનરી માણસ. અરે ખેતીની અંદર જે પેદાશો ખેત પેદાશો થાય છે, ફળ ફળાદી ઉપરાંત પણ આજે કચ્છની અંદર જમીન લેવી હોય તો કેટલામાં મળે છે? વીસ વર્ષ પહેલા કેટલામાં? મને એમ છે એક વિઝનરી નેતૃત્વ હોય તો કચ્છનો વિકાસ કેવી રીતે થાય, રાજ્યનો વિકાસ કેવી રીતે થાય, દેશનો વિકાસ કેવી રીતે થાય, એ કચ્છ અને સમગ્ર દેશ જોઈ રહ્યો છે.
પાક થઈ નિષ્ફળ જાય છે, એના માટે ખેડૂતો માટે જે યોજનાઓ,
સ્વાભાવિક છે કે નરેન્દ્રભાઈએ એમએસપી પ્રાઇસ આપવાની વાત છે, પાક વીમાની વાત છે, હમણાં ખેડૂતોને સન્માન નિધિ આપવાની વાત છે. અરે ખેડૂતોને પેન્શન યોજના મળે કોઈ કલ્પના કરી હોય, એને આયુષ્યમાન ભારતનો લાભ મળે કોઈ કલ્પના કરી હોય, મા કાર્ડ ને મા વાત્સલ્ય કાર્ડનો લાભ મળે એ કલ્પના કરી હોય, સીધી જ ખર્ચો ન થાય એ પ્રકારની આર્થિક ખર્ચા વગર પણ સરકાર આરોગ્યમાં ઊભી રહે. મને એવું છે કે આ ખેડૂતોને ગામડાને પણ લાભ મળી રહ્યો છે.
નાના વેપારીઓ અને માછીમારો માટે.
માટે આ વખતેનું અલગ પ્રકારના પેકેજ એ નરેન્દ્રભાઈ આપ્યા છે. વેપારીઓ માટે જેટલી પણ રાહત મળે એ આપી છે. મધ્યમ વર્ગ માટે પાંચ લાખ સુધીની ઇન્કમટેક્સ ફ્રીની જોગવાઈ આપી છે. મને એવું લાગે છે કે તમામ, હું એવું માનું છું કે કચ્છના લોકો એ કોઈ ચૂંટણી જીતાડવા માટે નહીં, ચૂંટણી કેટલા માર્જિનથી ભાજપ જીતે એ પ્રકારે લડે છે. અને મારી સામે જે પક્ષ છે, આમ તો એબીસીડીમાં ઝેડ છેલ્લો શબ્દ આવે છે, પણ મને ઝેડમાં એવું લાગે છે કે ઝેડ કેટેગરીની સુરક્ષા પણ મહત્વની હોય છે. ગુજરાત કોંગ્રેસ અને દેશની કોંગ્રેસ એ એબીસીડીના છેલ્લા અક્ષરમાં પણ આવી શકે એમ નથી. કોઈ નવી ડિક્શનરીમાં કોઈ અક્ષર નીકળે તો એ કક્ષાએ ભાજપની સામે એ ગુજરાતમાં કોંગ્રેસ લડી રહી છે, દેશમાં લડી રહી છે. નરેન્દ્ર મોદીનું નેતૃત્વ એ રાજા ભોજનું નેતૃત્વ છે, પ્રજા વાત્સલ્ય રાજવીનું નેતૃત્વ છે અને સામે ગાંગુ તેલીનું નેતૃત્વ છે. જનતા જનાર્દન સમજુ છે, છ છ વાર ભાજપને જીતાડ્યું છે. એક વિરાટ નરેન્દ્રભાઈનું સ્વરૂપ, પાંચ વર્ષ પછી એમણે કરેલા કામો, ભારતનું એક તાકાત મહાસત્તા તરફ બનવા જઈ રહી એવું ભારત અને એવું નેતૃત્વ જેમણે દુનિયાને ભારતનું મહત્વ બતાવ્યું છે, એ લઈને અમે નીકળ્યા છીએ. દોઢસો બસો વર્ષે આવા મહાપુરુષ જન્મતા હોય છે, એ ગુજરાતના છે. મેં ગઈકાલે પણ કહ્યું હતું નરેન્દ્રભાઈની હાજરીમાં પરમ દિવસે, ચૂંટણી દેશની છે. કચ્છના લોકોને પણ કહું છું, માંડવો એ આપણા ગુજરાતમાં છે. આ માંડવાને વધારવાની, સજાવવાની, સવારવાની, આગળ લઈ જવાની જવાબદારી આપણા સૌની છે. મને પૂરો ભરોસો છે કચ્છની જનતા ઉપર. ભાઈ વિનોદને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે. પણ કચ્છની જનતાને વિનંતી પણ કરું છું આપના માધ્યમથી સમગ્ર દેશ અને વિદેશમાં ફેલાયેલી છે, સમગ્ર રાજ્યમાં ફેલાયેલી છે. ત્યારે એમની કુશળતા, એમની શક્તિ, એમની તાકાતનો ઉપયોગ મા ભારતી માટે આ એક મત એક આતંકવાદીને મારવાનો છે ત્યારે કરશે એવી પણ મને પૂરી શ્રદ્ધા
સાહેબ, ત્રણસો સિત્તેર પાંત્રીસ એ અપ.
છે. લઘુમતીની તુષ્ટિકરણની રાજનીતિ કરે છે. અમે સબકા સાથ સબકા વિકાસ આ મંત્ર લઈને ચાલીએ છીએ. કનૈયાને છોડાવવા માટે દેશદ્રોહની કલમ કાઢી નાખીશું. ભારત તેરે ટુકડે હોગે ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ, કિતને અફઝલ મારોગે હમ ઘર ઘર અફઝલ પેદા કરોગે. અને એમાં રાહુલ ગાંધીની હાજરી હોય, મને એવું લાગે છે કે કનૈયાને છોડાવવા માટે એક ષડયંત્રનો ભાગ, અને એને ક્યારેય ગુજરાત અને ભાજપની અને ભારતની જનતા એમને સત્તા ઉપર ન આવવા દે. લઘુમતી તુષ્ટિકરણની બદલે સર્વાંગી સમાજનું હિત એ અમારા માટે મહામંત્ર છે. Thank you.
Kutch Kutch Kutch.
Narendrabhai મોદીનું નેતૃત્વ જરૂરી છે. દેશ કોના હાથમાં સુરક્ષિત છે, સલામત છે, સમૃદ્ધિ તરફ રહેશે? મને એવું લાગે છે એક જ નામ આવે છે, નરેન્દ્રભાઈ મોદી, નરેન્દ્રભાઈ મોદી, નરેન્દ્રભાઈ મોદી.